જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, દરેક વ્યક્તિ જીવનમાં સફળ થવા માંગતો હોય છે. દરેક વ્યક્તિ સફળ અને સુખી જીવન જીવવા માંગતો હોય છે. તો મિત્રો, વ્યક્તિ હંમેશા એવી જિંદગીની કલ્પના કરતો હોય છે કે જેમાં તેમને કોઈ પણ પ્રકારની ધનની કમી ના હોય, તેમજ કોઈ પણ પ્રકારનું ટેન્શન ના હોય. તો મિત્રો, આજે અમે આજની આ વાર્તા દ્વારા જણાવશું કે કઈ રીતે તમે માત્ર એક મંત્રનો ઉચ્ચાર કરશો તો તમારી જે પણ કલ્પનાઓ હશે તે બધી પૂરી થઈ જશે. મિત્રો, કયો છે તે મંત્ર અને તેને બોલવાની વિધિ પણ જણાવીશું અને ક્યારે બોલવો. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો. અને મિત્રો, વાર્તાને સાંભળતા પહેલાં અને આ મંત્રને સાંભળતા પહેલાં હજી જો વાર્તાને લાઈક ના કરી હોય તો વાર્તાને પણ લાઈક કરી લેજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ મંત્ર સવારે માત્ર ત્રણ વખત બોલવાનો છે અને આખી જિંદગી તમારે ધનની ક્યારેય પણ કમી નહીં રહે એવું શાસ્ત્રો મુજબ જાણવા મળે છે. તો મિત્રો, આજે અમે જે મંત્ર જણાવવા જઈ રહ્યા છીએ તેને માત્ર ત્રણ વખત સવારે તમારી બંને હથેળીઓમાં જોઈ અને બોલવાનો છે. એવું કહેવાય છે મિત્રો કે આપણી હથેળીમાં ભગવાનનો વાસ થાય છે. સવારે ઉઠતાની સાથે જ આ મંત્ર બોલવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા તેમજ ખરાબ નજરનો કોઈ પ્રભાવ તમારા ઉપર પડતો નથી. મિત્રો, આ મંત્રનો ત્રણ વાર ઉચ્ચારણ કરશો તો તમે દિવસ દરમિયાન જે કંઈ પણ કામ કરો છો તે દરેક કાર્યોમાં સફળતા મળશે. અને મિત્રો, તો મિત્રો તમને જણાવી દઈએ કે કયો મંત્ર છે. અને મિત્રો, ફરીથી તમને જણાવી દઈએ કે તમારે બંને હથેળીઓને સામે સામે રાખી અને આ મંત્ર ત્રણ વખત બોલવાનો છે. અને મિત્રો, આ મંત્રનું શું મહત્વ છે, આ મંત્રનો શું અર્થ થાય છે એ પણ આપને જણાવીશું. તો મિત્રો, એની પહેલાં આપણે મંત્ર જાણી લઈએ, શ્લોક સાંભળી લઈએ. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલ્યે તુ ગોવિંદાય પ્રભાતે કર શુભ દર્શનમ. મિત્રો, આ મંત્રનો અર્થ પણ જાણી લઈએ. કરાગ્રે વસ્તી લક્ષ્મી, તેનો અર્થ મિત્રો એવો થાય છે કે આપણી હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મીજી બિરાજમાન હોય છે. કર મધ્યે સરસ્વતી, તેનો તેનો અર્થ એવો થાય છે કે હથેળીની વચ્ચેનો ભાગ જે છે એ ભાગની અંદર માતા લક્ષ્મી સરસ્વતીજીનો વાસ થાય છે. અને કરમૂલ્યે તું ગોવિંદાય, એટલે હથેળીની નીચેનો ભાગ છે ત્યાં ગોવિંદજી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો વાસ થાય છે.
પ્રભાતે કર શુભ દર્શનમ, તેનો મતલબ મિત્રો એ થાય છે કે આ ત્રણેયનું સવારે દર્શન કરવું જોઈએ. તેના માટે મિત્રો સવારે તમારે ઉઠતાની સાથે જ તમારા હાથને બંને હથેળીઓ એકબીજાની સાથે જોડી દેવાથી અને હથેળીમાં જોતા જોતા આ મંત્ર બોલવાનો છે. આટલું કરવાથી તમારા સકારાત્મક સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે, તમારો દિવસ સુખમય અને સારો જશે, તેમજ તમારા દિવસ દરમિયાન દરેક કાર્યોમાં તમને સફળતા મળશે. મિત્રો, આ મંત્રમાં જે ત્રણ ભગવાનના નામ ઉલ્લેખ થાય છે તે ભગવાન પણ આપણાથી પ્રસન્ન થઈ જાય છે. જો આપણે આ રીતે રોજ સવારે ઉઠી અને હાથમાં જોઈ અને ત્રણ વાર આ મંત્રનું ઉચ્ચારણ કરીએ તો ભગવાનની કૃપા રહેશે, જેના કારણે તકલીફો દૂર રહે છે, તેમજ આપણા જીવનમાં કરેલી મહેનત વ્યર્થ નથી જતી, તેમજ આપણા જીવનમાં પણ સફળતાઓ મળે છે જો આપણે આ મંત્રનું સવારે ત્રણ વખત ઉચ્ચારણ કરીએ તો. તેથી જ તો મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ સવારે હાથના દર્શન કરવાનું કહેવાયું છે. એટલું જ નહીં, પરંતુ આ સંબંધમાં વેદો પણ એવું કહે છે, આપણા જમણા હાથમાં પુરુષાર્થ અને ડાબા હાથમાં સફળતા રહેલી છે. અને સવારે આ મંત્ર અને હાથને જોવાથી આપણું સૌભાગ્ય પણ વધે છે. કારણ કે ઋગ્વેદમાં પણ કહેવાયું છે મિત્રો કે હાથ વડે જ પરિશ્રમ કરવામાં આવે છે અને પરિશ્રમના કારણે જ આપણા હાથમાં શ્રી એટલે કે ધન અને સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો આપણા હાથમાં જ આપણું ભાગ્ય રહેલું છે, માટે આપણે રોજ સવારે ઊંઘ ઉડે ત્યારે સૌથી પહેલાં હથેળી સામું જોઈ અને આગળ આપણે જે વાર્તામાં શ્લોક આગળ જે આપણે વાર્તામાં શ્લોક મંત્ર જે સાંભળ્યો તે ત્રણ વખત મંત્ર બોલવાનો છે. અને તે આ મંત્ર, આ શ્લોક આપણાને પરિશ્રમ પ્રત્યે પ્રેરિત કરે છે અને ભાગ્ય પણ આપણું સાથ આપે છે અને સફળતા અવશ્ય મળે છે. તો મિત્રો આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.